લે ખપાટા.
હા સરદાર.
હે ખપાટા,
આવો.
હો એટલે બોલ્યા જ છો તર.
કેમ બોલતા નથી? તો ચમા ચેડે મુસાફરી ચાલુ રાખો તો
તો શું કરો તાર? તાર હવે મસૂરો મારો બેઠા બેઠા.
હા
કેમ?
તો ત્યાં તમે હોપારી આલો છો મને.
પકડો મરઘો,
મરકો તો પકડવા જ દાવો પડશે પણ
હે ઝપાટા, હા આ તો મરઘો કે
अच्छा, हमको सिखा
અલ્યા
મારે જવાબ
रिया है।
મરઘો ક્યાંથી લાવો?
ગમે ને પકડો, ઘસી નાખો.
એવું એમ?
હા, મેં કીધું ને તમે પકડી લાવશો ને?
હો
હા પકડી લેશે.
હા તો ઉપડાડો ફટાફટ.
હા
સારું હેલ.
જો ના લાવે તો તમે ખોદે કરીને હો ફિનિશ તમે બે.
બસ. ના ના પકડ પાથરા તમને.
અને સરદાર ઉલે વધારે તો થોડો ખેલ કર.
હા તો ઉપડાડો. હા, એ તો કમિશન મળી જશે.
ગફુરા
સરદાર ગફુરોની તો ડબલે જવા ગયા.
એવું એમ?
હા
શું થયું?
સરદાર મોએ આવ્યું મોએ તું.
હા તો તું એ જા. ડબલું આલ દે. એટલે ડબલે તાવ આવશે ફાંસી આવ્યું. હે લ્યા કેટલા રહ્યા એની શેરીયું?
હા શેરી તો આઈ. અલ્યા
એટલે ઈ રહ્યો.
હીરો છે ઓય ખાઈ જજે.
અલ્યા કયો છે? અલ્યા પણ કયો છે? અલ્યા પણ ક્યાં છો તમે? ક્યાં લઈ જાઓ?
એટલે આ પસા સરદારના માણસો આને ચા ઉપાડીને જાય છે? મારે ઓલું કહેવા જવું પડે.
અલા ચીડી હેડ્યો આવે.
અલ્યા આવું તો તો જવા દે.
આ તો બહુ ખાઈ લાગે.
અલ્યા સરદાર સરદાર
આ કેમ લફાક લઈને પડ્યું?
અલ્યા ઉલ્યો આયો.
કયો
આ લાયો ફળ ચીડી.
ગયો?
હુએ
ઓહો હો હો હો, જોતા તાની વાટ ઈદ લઈને આયા તમે તો.
લાયો લાયો ઈ રહ્યા જો.
ઓલી ગેંગ નો મોણો હતો તે.
તાર હીરી ગેંગ ના તે સરદાર.
હા ઈ રહ્યો.
આ તો પકડો ને ગીતને કઈ નાખો, ચક ભોધી નાખો બાવળી થડે.
હાડો
નકર ઓલે આકડે બોધો.
આખડા પાંચ છે.
હા,
અલ્યા ભરાનથી પાતો આને પહોંચ્યો ને આમ તમે ઉખાડી નાખી આમ તો ચમચમ.
પાંચ પાંચ આમ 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 લ્યા આ આકડા પાંચ બોલો છે આ.
અરે અરે હજી બોલે છે.
એ બસ બસ સરદાર બસ.
હા, હવે ઘાટમાં આયા જ છે પોતી.
હમ
એ ફોન કર પેલે, ફોન કરે. ફોન નહીં, ફોન ફોન આલ તારો આલે ફોન ફોન કર, વાત કરીને બોલા ફટાફટ. ફોન લગા એટલે તું લાગી ગઈ. લગાવ સરદાર, રિંગ જાય. હેલો હેલો સરદાર. હા બોલ. અમન પછાન મોણે મન ગીર્યા છો એવું એમ? હોય ચાલો તમે તો હટાવો.
હા, તો અમે આવારા તરત. હા, આયા. ફોન મેલ.
શું કીધું? આવે ફટાફટ કે બધું ફટાફટ આવે.
તમને તો હમણાં હાલ છો.
સરદાર હાલ લો ને.
અલ્યા ઉભા રહો સરદાર, હું પકડું.
પકડો
ઉભા
હા લ્યો પકડો.
પકડો પકડો.
રહો ઉભા રહો. પકડ્યો પકડ્યો.
હા અરે અલ્યા અલ્યા
અલ્યા મેલાવો સરદાર.
અલે લઈને જાય રે,
લઈને જાય આને તો.
અલ્યા સરદાર, અલ્યા લઈને જાય. અલ્યા એ મેલો સરદાર, મેલાવો.
અલે ગ્રેટ તાર હોય તું અમારા માણસો લઈને જાય.
અલ્યા અલ્યા મન તો ઉભો કરો સરદાર.
લ્યો તમે તો
એટલે તો રહી ગયો.
ઓય આવે આવે મારો ભાઈ હમણાં તમને આલો.
સો એક પાછા બોડીગાર્ડ ને. હા તો બેહો, કોઈ બેહારો નહીં.
સરદાર આપણો માણસ પકડાઈ ગયો.
હા બોલ. કોણ?
પાછો સરદાર પકડી ગયા.
એવું એમ?
સરદાર સરદાર, આ
ફોન આવ્યો.
બોલ.
પસા સરદારના માણસો આપડા ગફુરાને પકડી ગયા છે.
આટલા ઘડી તું ક્યાં ગયો હતો? ફોન તો ચારે આવ્યો.
હું તો ગોતતો હતો પણ અહીંયા ગોતવા જતો, પણ તારે ગોતવા જવા પડશે ને, મારી લાગશો.
તો તો હાડો. હા કોણ?
સરદાર આ તો પીજો છે, ગફુરો તી છે,
ઈ નથી જો
એવું એમ?
ગફુરો નથી, હું
હગતાન પકડી ગયા છે.
ફગતાન પકડી ગયા છે.
અગતાન પકડી જશે, ભૂલી ગયો હું અત્યારે એને ગોચામાં ગોચામાં ભૂલી ગયો, મારું મગજ જાતું રહ્યું છે.
હા હાડો.
ઓ હેડો હેડો.
હા
સરદાર ત્રણ જણા છે ઈ રહ્યા, આપણો હગતોય છે અંદર.
હા લ્યા હોય
હોય
ઓલો ફરેરો એને ચીડી દઈને પકડી લે
હા
તો આપણે માણસ
તો આપણો માણસ બદલાય.
બદલાય.
રેડી
હા રેડી.
હા તો લાવી દે હેડો.
હાડો.
સરદાર?
એક સિલોર પડી હતી સરદાર સામે ખાઈ દઉં ને મારો હારો કોઈ નહીં ગયો.
સરદાર ફોન કરો આના પાસે,
હા
એટલે ફોન નથી લ્યા પણ મારા પાસે.
ફોન લગાય પછાન.
ઉપર કરી લગાવો સરદાર.
ઉભો થા ના હમણાં ભમાઈશ કરો. હાલ્યો
સરદાર આને નવ આંકડા લાશ્યા.
દહ ના
દહ પૂરા.
હલો એટલે સરદાર, આ ભાંડા મારીના ત્રણ જણા મન તો કર્યો છે.
બોલો. હા જી
ભૂલી ગયો. આ આપણે ઓલી કેનાલ વાળી ટેકરી રહી ને,
ચી જગ્યાએ?
એટલે ઓલી કેનાલ વાળી ટેકરી,
ફટોફટ આવો કહી દે.
હા તો બે મિનિટ કાઢો, હું આવી ગયો.
એટલે મારી નાખશે, હટાવ દે ને.
હા તો ઘડી કાઢો સાથે પડી રહેતી.
સારું હટાવો.
ના બસ વાત થઈ ગઈ. બસ હાલ રે.
થઈ બે ફોન થઈ ગયો, બે ફોન થઈ ગયો છે હવે. શું પડ્યો શું પડ્યો?
હાલ
સરદાર અહીં આવે છે ને, આવા જો હમણાં ખબર પડી ગઈ.
હા અહીં આવે.
આપણા માણસને કેદ કર્યો
હા તો આપણો હાલે નહીં એનો લઈ જાય.
એ કબાડા વાય પેલો સરદાર લુખત નહીં.
સરદાર લુખડ.
હા એ આપણી ગેંગના માણસો પકડી ગયો છે, ઓને લઈ દઉં
વાહ, એમ
ન તો કીધું
અને આપણે લેતા આવા.
આ શું બકેરું છે?
આલી ગઈ છે.
બધા ઓનો હાટો વાળો ઓને
આડો આડો તમને તો અહીંયા લાવું છેડો. એ પછા
બોય લુખડ.
પસા
બોલ લુખડ.
મારો માણા છે.
તમારો છે.
તારો આ
ઓ તારો.
હા
એ નહીં ના ભણાઈ જાય હમણાં.
લઈ જો
લઈ દો.
અલ્યા એ
લે તારો. ચાલો
સરદાર, બે જણા કાતેલું આણે કટોરાઈ.
હા સરદાર.
ઉપાડી ઉપાડીને મરી ગયા.
હા
ઓને એમને તઈ છે મેં કીધા મને ગરી ગયા તમે એમને મિલ જેમ.
ચમ ભાગવા છે ને હાડો તાર આપણે ચાર ને રહ્યા થાય.
અલ્યા ભાજી નાખવા છે. ઓ ભલે આપણે આમાં
હાડો પછા આમ આવો.
આ લુખડ આઈ ગયા છે. કેમ પાછા બોલાયા?
અમારે તમને ભાગવા
તમે કેટલા જણા છો?
ચાર.
આપણે કેટલા જણા હતા?
ના ના
ના ચમ હા હવે તો ભાગવા જ.
પાંચ સેટ ના થાય. કાલે આવજો, મારે થોડા જોઈએ તો.
એ પણ આ ગાધું નહીં, અમારાનો ભૂખો હતો.
અત્યારે નહીં. હા
સરદાર કહો તમે ચારસો અમે ત્રણ છો.
ત્રણ હા
સરદાર, એ
તું જાને લ્યા આથી.
કાલે તમારે થોડું
સરદાર, મો શું કહું, આપણા માણસને હાબુ એવું લે નિરમા હાબુ આવે ને એમ ઓલે લુગડામાં લગાઈ લગાઈને ધોવે ને
હમ
તો આપણે ધો
એમ ધોયો છે.
એવું
હે
આપણે
એ તમે ઘર
હા
ધોઈ નાખો, ધોઈ નાખો.
જોયા હતા?
લુકે કરી દઈને દવાનો પેન્ટ કાઢી ચમ ચમ છે.
હોય
કાલે અમે જીન ગોળ ખાઈને તમે તાર આવશો રાડો.
બસ
ના તમારું કામ નહીં,
અને આ ટાટી બાટી લઈને આવજો, ઘરે મેલીને આવજો.
તમે જાતા રહો.
બાજરી રોટલો અને મરચું ખાઈને આવશો.
હવે રાવ હવે હેડો ભાઈ તો
ઉપડો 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 તમારથી અત્યારે કોઈ નહીં થાતું, તમે હેડો.
ઉપડો ઉપડો. તમારથી તો ભાજો પાપડે તૂટશે નહીં. કાલે આવજો.
હા તો આવો તો
એ હેડો
આવો રે ખબર પડે.
આવશે રા.
બી ગયા સરદાર.
હા.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.